બી.આર.સી ભવન ફતેપુરા ખાતે તાલુકા કક્ષાની વાર્તા સ્પર્ધા યોજાઈ. ફતેપુરા તાલુકાની તાલુકા કક્ષાની વાર્તા કથન અને વાર્તા નિર્માણ સ્પર્ધા તારીખ 3/1/2025ને શુક્રવારના રોજ યોજવામાં આવી, જેમાં 23 ક્લસ્ટરો માંથી ધોરણ 1, 2 માંગ અને 3થી 5માં વાર્તા કથન સ્પર્ધા અને ધોરણ 6થી 8માં વાર્તા નિર્માણ સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ કુલ 69 જેટલા બાળકોએ તાલુકા કક્ષાએ ભાગ લીધો, જેવા બાળકોએ ખૂબ ઉત્સાહથી પોતપોતાનો કૌશલ્ય રજૂ કર્યા, જેમાં ધોરણ ત્રીજી પાંચ માંગ પારગી જાહલબેન રાહુલભાઈ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું તથા ધોરણ 1, 2 માંગ ડામોર પ્રિયાંશીબેન અને બીજું સ્થાન પ્રાપ્ત કરી પ્રાથમિક ભીતોડી પ્રાથમિક શાળાનું ગૌરવ વધારેલ છે. ત્રણેય વિભાગોમાં 1થી 3 સ્થાન મેળવવા બાળકોને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા તથા પ્રથમ સ્થાન 500 રૂપિયા, બીજું સ્થાન મેળવનાર અને 300 રૂપિયા અને ત્રીજું સ્થાન મેળવનાર 200 રૂપિયાનું રોકડ પુરસ્કાર આપીને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા તથા બીઆરસી કોઓર્ડિનેટર મુકેશભાઈ પટેલ સાહેબ દ્વારા તમામ બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી તથા પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ બાળકોને જિલ્લા કક્ષાએ પણ ખૂબ સારું પ્રદર્શન કરી અને તાલુકાનું નામ રોશન કરે તે માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો, અંબારામ કે ખાંટ સાથે કપિલ બારિયા.
માટે પોતપોતાનું ખાવા શોધવા માટે જતા રહે. એક દિવસ એવું બન્યું, હરણ નહીં આવી રહ્યો. તો ઉંદર કહે, આપણો મિત્ર હરણ હજુ કેમ ના આવી રહ્યો? કાગડો કહે, તમે બંને અહીંયા બેસો, હું જાઉં છું, એમ કરીને કાગડો તો ઉડતો ઉડતો જાય છે અને એક મોટું ઝાડ આવે છે. ઝાડની નીચે હરણ શિકારીની જાળમાં ફસાઈ ગયેલું હોય છે. શિકારીની જાળમાં ફસાઈ ગયેલું હોય છે. કાગડો નીચે ઉતરીને કહે, મિત્રો હરણ, તને શું થયું? હરણ કહે, તું હમણાં મને પહેલો પૂછે નથી, પહેલો જાળમાંથી બહાર કાઢ. કાગડો તો વિચારમાં લાગે છે. પાછો ઉડતો ઉડતો જાય છે અને મિત્રોને બધી વાત કરે છે. અને મિત્રોને બધી વાત કરે છે અને ઉંદર એની પીઠ ઉપર બેસાડી દે. કાચબો કહે, મારે પણ આવું છે. કાચબો પણ.